Good morning, જય માતાજી બધાને. જો અત્યારમાં આવી ગયા માંડવે, લગ્ન હે ભાઈમાં, અહીંયા આવી ગયા. આ બધા ઊભા રહી ગયા. લગ્ન આવી ગયા, લગ્ન.
અમારા એમ તો હસમુખભાઈ ચેનલ માં લઈ ગયો.
હા, લ્યો, હસમુખભાઈ ને લીધા.
વિશાલભાઈ આમ ઉભા રહ્યો.
અને આ જો અમારા ગામના કંદોઈ
કંદોઈ.
એવો હરખી રીત બધી જો.
દસો ની ધ્યાન રાખે, દસો ની શું ધ્યાન રાખે? તમારો દ્વારો આવી ગયો કે
એ કાયડા, હવે તો આલ બાજુ આવો તમારા
છોકરાને મારે છે.
અમે ડાયરું દઈ કે કઈ છે છે કઈ ઈ તો અમારે
જાન આવી ગઈ, ડીજે વાગે હે, બધા જો રમે હે. જાન આવી ગઈ, હવે માંડવી આવી જાન. જાન તો આમ કેરું ની આવી હે.
હા તો ઈ લઈ લો, ઉભો રહીને મોબાઈલ લેવા દે ને મને.
પછી યુટ્યુબ ચેનલ બનાવી નાખ.
પછી જ બનાવવાની ત્યાં.
આ જો હવે પીરણિયા તૈયાર થાય, પાણી બાણી પીન. આ દાનીઓ કે કે કરે એટલે એનો ઉતારવો પડશે. જો બેઠા હે ડાયરો બધાય. હવે જમવાનું કરવાનું ચાલુ. હાલો
એ હરખી રીતે હો ભાઈ. અને ક્યાંય જો એ આમ
હાલો, આ કંટ્રાટી અમારા
પીરવવા માટે ગમે ત્યાં મળો.
હા,
અને ગોપાલભાઈ ને બાઈકું ખવડાવવાનું છે.
જમવાનું ચાલુ થઈ ગયું છે.
એકાદાને એવું લાગે તારા હારે લેતો જા. ગરમ હતા ને.
અમારે રહે જો ભાઈ, આપણે હે પીરવવાનું.
વાડીએ ગયા તો આંટો મારવા, આંટો મારીને હવે ઘરે આવેલા જાય. આજ તો મેચ રમવા જવાનું મન થાય છે. બધાને ફોન કરવું, જો મેચ રમવા આવે તો બધા મેચ રમી દર્શન કરે અહીંયા પટમાં. મળીએ હવે, ફોન કરી લો બધા, પછી મળી. આવો એમાં રોટાવેટર ચાલુ કર્યું અત્યારે મોડું મોડું. એ આથમી ગયો છે. કાલ બાજરો વાવો એટલે આજ નવરો હતો ને તે રોટાવેટર વાળાને કહી દીધું, કીધું હાંકી જાન. તો આજનો વીડિયો બસ આટલો જ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં. બાય, જય માતાજી બધાને, બાય બાય.